હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે સ્પેશિયલ આપણે બાળકો માટે તલની અને સિંગની ચીક્કી બનાવવાના છે. તે કેવી રીતે બનાવી અને ઘી વગરની બનાવવાની છે. આપણે સૌથી પહેલાં આપણે તલની બનાવીશું, કેવી રીતે બનાવી એ જોઈ લઈએ આપણે. સૌથી પહેલાં આપણે અહીંયા પેન મૂકી દીધું છે અને એક ચમચી જેટલું આપણે અંદર ઘી ઉમેરી દઈશું અને એની અંદર આપણે એક વાટી અહીંયા ગોળ લીધો છે, એ ગોળ અંદર આપણે એડ કરી દઈશું અને ગોળનો આપણે પાયો બનાવવાનો છે. પાયો છે ને આપણે એકદમ કડક એવો કરવાનો છે. હજી આપણો વ્હાઈટ ઉભરો આવશે એ પછી જ આપણે એકદમ બ્રાઉન કલરનો થાય પછી જ આપણે એની અંદર તલ ઉમેરવાના છે. તો જ આપણો પાયો થઈ ગયો કહેવાય. પાયો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે એની અંદર થોડીક આપણે સૂંઠ ઉમેરી દઈશું, જેથી બાળકોને શરદી ખાંસી પણ ના થાય અને ગેસને આપણે ઓફ કરી દઈશું. હવે આપણે એની અંદર એક વાટકી તલ લીધા છે એ અંદર ઉમેરી દેવાના છે. આ બધું જ મિક્સ કરી દેવાનું છે ધીરે ધીરે. તમારે આપણે પ્લાસ્ટિકની કોથળી મૂકી દીધી છે ને એની પર આપણે ઘી લગાવીને રેડી કરી દીધું છે. હવે આપણે આ ગોળનો સિંગનો જે પાયો કર્યો છે એ સિંગનો અંદર આપણે અહીંયા મૂકી દઈશું. અને આપણે ગરમ ગરમ જ વળવાની હોય છે, એકદમ પોલા હાથે આપણે આને વણી દઈશું. એકદમ સરસ આવી આપણે એકદમ પતલી કરવાની છે, એટલે જેટલી બને એટલી આપણે પતળી બનાવીશું. એકદમ સરસ એવી કિનારે કિનારે તમારે પોલા પોલા હાથે વણવાની છે અને ગરમ ગરમ જ તમારે વણવી પડે, ઠંડી થઈ જાય પછી નહીં વણાય. આપણે એક તાસરામાં આપણે એક ચમચી ઘી ઉમેરી દઈશું અને એ તાસરામાં આપણે સિંગની બનાવી દઈશું. સૌથી પહેલાં આપણે અંદર ગોળ ઉમેરી દઈશું. ગોળનો પાયો બનાવવાનો. પાયો થઈ ગયો છે અને આપણે એની અંદર એક ચમચી સૂંઠ ઉમેરી દઈશું. અને હવે આપણે એની અંદર જે સિંગ લીધી છે શેકીને એ આપણે અંદર ઉમેરી દેવાની છે. આ બધું જ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આની અંદર બધું જ પાથરી દેવાનું છે. કોથળી આપણે અહીંયા ઘી લગાવીને તૈયાર કરી દીધી છે. આપણે સિંગની ચીક્કીને પણ વણી નાખીશું. હવે આપણે એને પોલા પોલા હાથે વણી નાખવાની છે, એકદમ પતલી એવી બનાવવાની છે આપણે.
આપણે ચીક્કી એકદમ ઠંડી એવી થઈ ગઈ છે અને હવે આપણે એને નાના મોટા જે પણ તમારે યોગ્ય લાગે એવા આપણે પીસ બનાવી દઈશું. એકદમ ક્રિસ્પી એવી, એકદમ પતલી એવી આપણી ચીક્કી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ પતલી બનાવી છે અને આવી તમારી બને. તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.